જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા જેમાં રુદ્ર સંહિતામાં વર્ણવેલ જાલંધરનું આખ્યાન શંખચૂડનું આખ્યાન સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવપુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવ મહાપુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે તો આ ત્રિપુર વતની કથા સાંભળ્યા પછી ભગવાન વેદ વ્યાસજીએ સનત કુમારો ને કહ્યું હે સનતકુમાર તમે હવે મને શિવજી દ્વારા જલંધર ના વતની કથા સંભળાવો સનત કુમાર બોલ્યા હે વ્યાસજી આવ્યા ભગવાન શંકરે વિચાર્યું કે આ બંને ની હું પરીક્ષા કરું આથી તેઓ અંતર થઈ ગયા પછી એક સ્થળે એક સાધુના વેશમાં આવીને બેસી ગયા ઇન્દ્ર એ પેલા સાધુ બાવા ને પૂછ્યું ભગવાન શંકર ક્યાં પ્રશ્નનો જવાબ પેલા સાધુ બાવાએ આપ્યો નહીં ત્યારે અભિમાનુક્ત પોતાનું અપમાન થયું છે સમજી ક્રોધમાં આવી સાધુ બાવા ઉપર શસ્ત્ર પ્રહાર કર્યો પરંતુ શિવજીએ લીલા કરી પેલું શસ્ત્ર બુઠ્ઠું થઈ ગયું અને સાધુ બાવાને ઉની આજ પણ આવી નહીં ઇન્દ્રના શસ્ત્ર પ્રહારથી શિવજીને ક્રોધ આવ્યો અને નેત્રોમાંથી અગ્નિ જ્વાળા નીકળવા લાગ્યા આજોઈ ને પકડીને શિવજી એ સમુદ્રમાં ફેંકી દીધું તે સમુદ્રમાં પડ્યો કે તેણે એક બાળકનું રૂપ લઈ લીધું અને રુદન કરવા લાગ્યું આથી બ્રહ્માજી પ્રભુ બાળક પાસે ગયા અને તેડી લીધું

સાથે તેનો વિવાહ કર્યો શુક્રાચાર્ય જલંધર શક્તિ અને સાહસ જોયો ત્યારે તેને દૈત્યનો અધિપતિ બનાવ્યો એક સમયે જાલંધર અસુરો સાથે સભા ભરી બેઠો હતો તે સમયે ગુરુ શુક્રાચાર્યજી આવી ચડ્યા સૌ એ સમયે કપાયેલો દેવ્યો ના રાજા એવા હિરણ્ય કશ્યપનો પુત્ર પ્રહલાદ અને પ્રહલાદનો પુત્ર બલી ઘણા જ બળવાન હતા તેથી સ્વર્ગ લોકમાં જઈ દેવતાઓને પરાસ્ત કરી સ્વર્ગ રાજ્ય જીતી લીધું આથી દેવતાઓ વિષ્ણુ ભગવાન પાસે ગયા વિષ્ણુ ભગવાન આપી દેવ્યો સાથે દૈત્યોને સુરાપાન કરાવ્યું અને અમૃત તમામ દેવતાઓને પીવડાવ્યું અમૃતના અમલથી દેવો બળવાન થયા અને ફરી દૈત્યો સાથે યુદ્ધ કર્યું દૈત્યોની હાર થઈ દેવતાઓએ સ્વર્ગ નું રાજ્ય પાછું મેળવ્યું આની જાણ વિષ્ણુને થતા પોતાના સુદર્શન ચક્ર વડે રાહુનું નું મસ્તક છેદી નાખ્યો શુક્રાચાર્ય ના મુખેથી જલંધરે દેવોની આ કપટ લીલા સાંભળી અને ક્રોધે ભરાયો તુરત પસ્મર નામના દૂતને બોલાવી કહ્યું કે તું ઇન્દ્ર પાસે જઈને મારો આ સંદેશ કહી સંભળાવ કે સમુદ્રમાંથી નીકળેલા તમામ રત્નો સોંપી દે ઉપરાંત અમારે શરણ ને આવે દૂતે ઇન્દ્ર સભામાં જઈને જાલંધર સંદેશો કહ્યો સંદેશો સાંભળી ઇન્દ્ર કહેવા લાગ્યો જે કોઈ મારી સામે દ્રોહ કરે છે તે કદી સુખી થતો નથી એ દ્રોહ કરનાર પણ પેલા શંકાસુર દૈત્ય જેવી હાલત થાય છે મારા ચતુર્જે જેમ શંકાસુર નાશ કર્યો એમ જ જાલંધર પણ નાશ થઈ જશે

દેવતાઓ અને દૈત્યો વચ્ચે ભયાનક યુદ્ધ થવા લાગ્યું ને પોતાની વિદ્યા થી સજીવન કરી દેતા જયારે દેવોના ગુરુ ત્રણ ગીરીથી ઔષધિ મંગાવી એના વડે દેવતાઓને જીવિત કરતા આ વાતની ખબર પડી કહ્યું

ભયાનક યુદ્ધ જામ્યું સામે દૈત્યો પણ પતિ આક્રમણ કરી દેવોને હુફાવવા લાગ્યા પણ ભગવાન વિષ્ણુએ જોયું કે દેવોની પીછે હટ થઈ રહી છે ત્યારે પોતે ગરુડ ઉપર સવાર થઈ યુદ્ધ ભૂમિ ઉપર આવ્યા અને એમણે એવું ભયાનક યુદ્ધ કર્યું કે જાલંધર ધજા ધનુષ્ય બાણ છત્રનો નો બોલાવી દીધો ત્યારે સામે જલંધરે ગરુડ ઉપર જ ભયાનક પ્રહાર કર્યો એટલે ગરુડ ધરતી ઉપર પટકાઈ પડ્યો વિષ્ણુ ભગવાનની છાતીમાં જલંધરે તીક્ષણ બાણ માર્યો અને ઘાયલ કરી દીધા વિષ્ણુએ તુરંત જ ગદા વડે જલંધરની છાતીમાં પ્રહાર કર્યો એ પ્રહારને જલંધરે હસતા હસતા સહી લીધો ત્યારે ભગવાન વિષ્ણુએ જલંધરને યુદ્ધ વિદ્યા

ફેલાઈ ગઈ સનત કુમાર કહેવા લાગ્યા હે મુનિઓ જાલંધર ને ધર્મ અનુસાર સુખેથી થી રાજ્ય કરતો જોઈ અત્યંત ચિંતા કરવા લાગ્યા કે જો જલંધર ની નિષ્ઠામાં ખામી નહીં આવે તો તેનો નાશ થશે નહીં

આકાશમાં કાળા દિબાંગ વાદળો ઘેરાવા લાગ્યા આવા કંઈક પ્રકારે જાલંધરને અપશુકન થવા લાગ્યા અહીં શિવલોકમાં શિવજીને સમાચાર મળ્યા કે જાલંધર બળવાન દૈત્ય સેના સાથે યુદ્ધ કરવા શિવલોકમાં આવી રહ્યો છે તે જાણતા જ ભગવાન શિવે પણ પોતાના ગણો તથા દેવોની સેના તૈયાર કરી ત્યારે જાલંધરના નિવાસે રહેતા વિષ્ણુએ શિવે પૂછ્યું કે એમણે જાલંધરનો નાશ કેમ કર્યો નહીં વિષ્ણુ ભગવાને શિવજીને કહ્યું પ્રભુ જાલંધર આપનો જ અંશ છે વળી લક્ષ્મીનો ભાઈ થાય એટલે મેં એનો વધ કર્યો નથી એ દરમિયાન શિવ અને જાલંધર સેના વચ્ચે ધમાસણ યુદ્ધ થયું

દૈત્ય નાશવા લાગ્યા જાલંધરે પોતાના દૈત્યોને રોકવાનો પ્રયત્ન કર્યો પરંતુ દૈત્યો ભાગ્યા તે ભાગ્યા જ પછી જાલંધરે માયા રચી પોતે શિવ લઈને પાર્વતી પાસે પહોંચી ગયો ત્યારે પાર્વતી ત્યાંથી અલોપ થઈ ગયા અને વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરતા વિષ્ણુ ત્યાં આવી પહોંચ્યા ત્યારે પાર્વતીએ પૂછ્યું જાલંધરે જે માયા રચી શિવ રૂપ લીધું છે તમને શું તેની જાણ છે પાર્વતીના પ્રશ્નથી વિષ્ણુ કહે હા દેવી મને આની જાણ હતી વિષ્ણુ ની થી પાર્વતી કહેવા લાગ્યા તો વિષ્ણુ જલંધરે જે કર્યું એ જ તમે તેની પત્ની ની સાથે કરો

કરવા બદલ વૃંદા વિષ્ણુ ઉપર ધીકાર વર્ષાવ્યો અને શ્રાપ આપ્યો કે તમે જે રાક્ષસો મને બતાવ્યા એ જ રાક્ષસો તમારી પત્ની નું હરણ કરી જશે અને તમારે આ વાનરો સાથ લેવો પડશે

તેને કોઈ સંતાન ન હોવાથી એણે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા કઠોર તપ આદર્યું

માટે તું તારું તપ પૂર્ણ કર અને વરદાન દંભમાન બોલ્યો હે પ્રભુ વિષ્ણુ ભગવાને તથાસ્તુ કહ્યું અને અંતર ધ્યાન થયા ઘણા સમય પછી દંભને પુત્ર પ્રાપ્ત થયો એનું નામ શંખચૂડ પાડ્યું આ શંખચૂડ પૂર્વે શ્રી કૃષ્ણના પાર્ષદોમાં સુદામા તરીકે પ્રમુખ હતો

ચિત્રવત પાસેથી જ્યારે શંખચુર નો જવાબ સાંભળી શિવજી ક્રોધિત થઈ ગયા એમને ભદ્રકાળી અને વીરભદ્ર નું આહવાન કરી બોલાવ્યા અને તે બંનેને શંખજૂર નો નાશ કરી નાખવાની આજ્ઞા આપી અને દેવતાઓને સાથે રાખી પોતે પણ ગયા દેવદાનવનું યુદ્ધ શરૂ થઈ ગયું વૃષ પરવા સામે ઇન્દ્ર યુદ્ધમાં ઉતર્યો જયારે ચિત્તી સાથે વિષ્ણુ દંભની સામે આથી ભગવાન શંકરે પુત્ર કાર્તિકેય યુદ્ધ મેદાનમાં મોકલ્યો કાર્તિકે પોતાના બાહુબળે અસુર સેનાનો ખાતમો બોલાવી દીધો દેવી કાલકા પણ યુદ્ધ મેદાનમાં દૈત્યોને આવી ખાવા લાગ્યા

તો મિત્રો ખૂબ જ સુંદર પુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ